અને હવે વાત કરીએ સહાય પર સર્જાઈ રહેલા સંગ્રામની. તો ખેડૂતો સરકારી સહાયની માંગ કરી રહ્યા છે, ત્યારે હવે સરકારી સહાય પર સંગ્રામની સ્થિતિ પણ જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટી ખેડૂતો મુદ્દે સરકારને ઘેરી રહી છે અને આ વચ્ચે મુખ્યપ્રધાને રાજ્યના લાખો ખેડૂતોને હૈયાધારણા આપી છે કે સરકાર ટૂંક સમયમાં જ સરકારી સહાય જાહેર કરશે અને ખેડૂતોને રાહત મળશે.
ખેડૂતોને મળી શકે છે ઐતિહાસિક પેકેજ. રાજ્ય સરકારે શરૂ કરી તૈયારીઓ. ટૂંક સમયમાં જાહેર થશે સરકારી સહાય. માવઠાના મારથી રાજ્યના લાખો ખેડૂતોના હાલ બેહાલ છે, પાયમાલ છે. ત્યારે માવઠાની મુકાણ સહન કરી રહેલા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. રાજ્ય સરકાર ખેડૂતોના હિતમાં સૌથી મોટી જાહેરાત કરી શકે છે. દેશના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી મોટા રાહત પેકેજની જાહેરાત થઈ શકે છે. આવતા સપ્તાહે જ રાજ્ય સરકાર ખેડૂતોને સૌથી મોટી રાહત આપશે. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન મામલે સરકાર ત્વરિત એક્શન લઈ શકે છે. વરસાદની વચ્ચે જ સીએમએ પ્રધાનોને અસરગ્રસ્ત વિસ્તારોમાં દોડાવ્યા હતા. પ્રધાનોએ કેબિનેટ બેઠકમાં સીએમને નુકસાન અંગે અવગત કર્યા. રિપોર્ટ બાદ મુખ્યપ્રધાને તાત્કાલિક સર્વેના આદેશ પણ કર્યા હતા. મંગળવાર સુધીમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ શકે છે. રાજ્યના તમામ જિલ્લામાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. રાજ્યમાં પાક નુકસાનીને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલની એક્સ પર પોસ્ટ પણ સામે આવી. મુખ્યપ્રધાને કહ્યું છે કે આગામી દિવસોમાં ઝડપથી રાહત સહાય પેકેજ જાહેર કરાશે. આપત્તિ સમયે રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે છે. પાક નુકસાન મુદ્દે હું સતત મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંકલનમાં છું. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપી ખેડૂતોને સહાયરૂપ થશે.